આ મારું 500 પાટણ, હા.
હું તારો કાકો ને ભત્રીજો છે તું મારો.
વાહ કાકા, જબર ગીત ગોલે, તમે કલાકારમાં જો એવા છો.
એટલે હું કલાકાર બની જ હોય પણ તાર કાચી રહી ને એની મને ગાવા જ ના દા દીધો ને.
હોવે, એવું એમ ને.
ઓય ભત્રીજા તો ખાવા જબર પણ આવી હો.
હવે તમને તો કાકા હાલે છે, મારે કાચી જી આટલું ને આટલું હોય તો છૂટા વાટકા છોડે.
એટલે પણ ભત્રીજા મન કહેતો હોય તો એકલો શું કેમ ખાવા બેસે છે?
તમે ખાઈને જતા રહો છો, હુઈ જો છો.
પણ હું હોય તો મન જગાડીને કહેતો હોય તો.
હવે તમને જગાડે તો એમ પછી તમે ઊંઘો નહીં પાછા.
આજ તો હું તાર કાચીને કહું હેડ તને વાટકો ભરીને જીપ આવું હેડ.
એ વાટકો ફરીને તમને ના હાલે, મને હાલે.
એ તો અલ્યા હાલ છે, એ તો ડોહા કેવું મોને ના તો પથારી ફેરવી નાખું એની.
એટલે કોઈ દેતવાય હાલતી નહીં.
અલ્યા ભત્રીજો તું મારો છે
ભત્રીજો તો હાસુ, પણ હું કશું હાલતું જ નહીં, ખાવાનું જ નહીં.
એવું છે. આ બાલ ચમ નહીં કપાવતો?
બાલના પૈસા હાલતા ને પૈસા માર્યા જોજો, છૂટો ધોકો છોડે જોજો તારે.
ટોકો છૂટો છોડે છે. અલ્યા લે તાર 50 રૂપિયા હું આલું, તું જઈને બાલ કપાઈ લે.
લાવ હડ તો હું જવું તાર.
આ હગરી રાશા લે તાર બાલ હરખી રીતે કપાવજે બા, જેવા તેવા ના કપાઈ આવતો.
સારું સારું, પણ હવે આજ તો હવે નહીં કપાવ તો કાલ કપાય, હવે મોડું થઈ ગયું છે.
આવો વસે પાવ ટકલું ના રખાવતો, હું આમ સાઈડમાં ના કપાવો, હરખા કપાવજે પાહો.
હા, બધા હરખા હરખા કરાવી દઉં.
હા રૂજા કપાઈ ના હેડ તાર.
હા, પણ હવે અંધારું થઈ ગયું, હાલ તો શોપ વાળા બધા ખાવા જતા રહ્યા છે ને, હાલ તો હવે ચો અંધારું થઈ ગયું છે ને, મોડું થઈ ગયું બહુ.
એવું છે એમ ને, હેડો તાર.
તો હવે કાલ કપાવશે.
હા
જો કાકા, આ પૈસા નક હું વળી કાલ વાપરી જઈ.
હારું હેડ તાર ભત્રીજા, ઘરે જઈને અત્યારે જો અને આરામ કરો, હું તો થાચી ગયો છું.
હા હા કાકા, હાસુ એક વાત કહું, મારા ભાઈબંધ પેલા પોલીસમાં લાગી ગયો છે, હવે પોલીસની પેલી છે ને ભરતી.
પોલીસમાં લાગ્યો છે
હોય, પણ એ તો રાત દાડો બાપડો મહેનત કરતો કોણ દોડતો ને.
પણ ભત્રીજા એમાં મારી શું
પણ તમે હવે હાડો તો હું તમને કહું એમ કરો, તમે લાગી જાઓ.
એવું એમ તો હેડતા વગર શોખમાં જ જતા રહે, શોખમાં મજા આવી જાય.
હોય હો, પણ એ બહુ રેટ છે એટલે ઉડશે ને એ બધું નિફાય નથી હોય, બરોબર છે આપણે.
એવું છે એમ ને.
હા
સારું તો હું ભાઈબંધને ફોન કરું તાર.
સારું કરો હડો તા.
ભત્રીજા આ બધું શીખડાવ્યું છે કોણ?
હા, પણ હું નહીં, મને બધું આવડે છે.
એવું એમ ને, તો તમે હું ફોન કરું પણ મન તું એકદમ શીખડાય કે શી ભતનું કરવાનું એ.
હોય તો હડો તા, હાલ તો તમે ખાલી થોડું થોડું કહું હડો.
હા તું વગર શું આમ બતાવજે શી ભતનું તોડે છે તું.
પહેલાં તો ખાલી હળવે હળવે દોડવાનું, પહેલાં રનિંગ કરવાની, કેવું તો આપણે છે ને સ્પીડમાં નહીં પહેલાં દોડવાનું એમ.
એવું એમ.
હોય, બીજા પાસે ડન કરવાના, હાઈટ આમ લબાડવાનો.
આમ પાછા બીજું શું કરવાનું? પહેલાં અમે તાજ જેટલા ઉંમરમાં હતા ને તો આ વાડી તો આમ હાવ કે ઈજી કૂદી જતા હતા એમ.
હોય તો પણ કૂદી તો જાતા તાર કૂદતા હતા, હાલ તો કૂદી જ નહીં જાય.
પણ હવે મારું બધું કાઠું કર્યું છે. આટલી ઉંમરે ભત્રીજો લાવ્યો છે, ઘણું કાઠું કર્યું છે.
હવે કોઈ કાઠું ના કહેવાય, હડો ને હવે ચો ઘણી ઉંમર છે.
એટલે આ ભત્રીજા જો કે એટલે આવી વેહમાં હું જઈ કહીશ ભત્રીજા.
હા, ઓ બધા લઈ રે બધા.
એવું એમ.
હવે તમે હવે પેલા ફોન કરો હડો, આવે એટલે પછી હું તમને બધાને શીખડાવું.
મને ભમતું જ ફોન કરવા દે, ભમતું એ ભમે છે જબર અને હાઈટમાં ઘણો છે, એ કૂચમાં કરતા ઘણો.
એવું તો અહીંયા હા તો હીરા એમ તો આવી જાય નહીં.
હા હું ઉપર હેડ ફોન કરું.
ભત્રીજા, મારે લોક જબર રાખવો પડે. તાર કાચી છે ને ફોન ચેક કરે મારો.
કેમ? તમારું વળી એવું શું છે ફોનમાં?
એટલે આ બીજું કઈ શું નહીં, ફોન લઈ રહ્યા છે. ખેડ હું ભમતું ફોન કરું.
હા, કરો.
હું ફોન જ કરું છું.
એવું એમ ને? હા, તો કરજો ફટોફટ, હેડો.
હોવે. તું પણ મને શીખડાવીશ ને?
હોવે.
હારું, હેડ. હાલો.
બોલો.
ભમતું કેટલે?
કરે શું?
ઘરે છે. હું વાયકણ શોખમાં આવી તાર એક ભત્રીજો મારે એક જબરજસ્ત આઈડિયા લાવ્યો છે.
તમારે શિખર શું આઈડિયા હોય કાકાને ભત્રીજાને?
અલ્યા, પણ જબરજસ્ત લાવ્યો છે. આપણે આમ પોલીસમાં જતા રહે.
ના હોય, પોલીસમાં જતા રહે?
ઓય.
હાચી વાત, મારું સપનું હતું કે પોલીસમાં જવું.
એવું એમ ને? બસ તો જે બાયક વગર હેલ્મેટ વગર નીકળે એને રોડી રોડીને હું પાડું.
હોય, અને આ દારૂના અડ્ડા ચાલે ઈ અને આપણી બે ફૂડ છે હારે રહીને.
હા, હેડો તાર. તમે હોય શોખમાં આવો અને પેલાને ફોન કરી દેજો તમારા છોકરાને.
હા. હા, રોડો.
એ હા.
શંકરન.
હોવે હોવે.
એ હા.
એ હા, તમે આવો હેડો.
એ હારું, આવું હડો હો, તરત જ.
એ આ મેલું રો.
છોકરા, હેટકી હેટ, પેલાને ફોન કર્યો છે કાકા ભત્રીજાએ.
તો હેડું તો સુધાર.
હરીને હેટ, પોલીસની ભરતી છે, જવાનું છે.
હું તો અભણ છું, મન છે ના ભરતીમ લી.
શું કહે છે છોકરા?
એ તો કશું નહીં, તમને નહીં કહેતો.
હા, મારા બેડે તું તો આટલો વધી ગયો, તને પરણાવવા પડશે હટત હવે.
હમ. હોય જ તો તાર. હું લબડ.